સવાલ નંબર એક, ભારતના કયા રાજ્યોમાં ટ્રેન ચાલતી નથી? ઓપ્શનમાં છે A Meghalaya, B Maharashtra, C Bihar, D Gujarat. સાચો જવાબ છે એ મેઘાલય. સવાલ નંબર બે, કેળાની સાથે શું ખાવાથી માણસ મૃત્યુ પામે છે? ઓપ્શનમાં છે એ ઈંડા, બી દૂધ, સી રોટલી, ડી ચા. સાચો જવાબ છે એ ઈંડા. સવાલ નંબર ત્રણ, ગુજરાતમાં સૌથી છેલ્લે સૂર્યાસ્ત કયા જિલ્લામાં દેખાય છે? ઓપ્શનમાં છે A Kutch, B Rajkot, C Surat, D Somnath. સાચો જવાબ છે એ કચ્છ. સવાલ નંબર ચાર, કયો જીવ પાણીમાં રહે છે પણ પાણી પીતો નથી? ઓપ્શનમાં છે એ દેડકો, બી મગર, સી કાચબો, ડી માછલી. સાચો જવાબ છે એ દેડકો. સવાલ નંબર પાંચ, નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે? ઓપ્શનમાં છે A Amarkantak, B Satpura, C Brahmagiri, D Paschim Ghat. સાચો જવાબ છે એ અમરકંટક. સવાલ નંબર છ, કૃષ્ણ મિત્ર સુદામાનું એકમાત્ર મંદિર ક્યાં આવેલું છે? ઓપ્શનમાં છે A Palitana, B Somnath, C Dwarka, D Porbandar. સાચો જવાબ છે ડી પોરબંદર. સવાલ નંબર સાત, કયા દેશના લોકો ભારતમાં ફરવા આવી શકતા નથી? ઓપ્શનમાં છે એ ઉત્તર Korea, B Pakistan, C Japan, D Sri Lanka. સાચો જવાબ છે એ ઉત્તર કોરિયા. સવાલ નંબર આઠ, કયું ફૂલ છત્રીસ વર્ષમાં એકવાર ખીલે છે? ઓપ્શનમાં છે કમળ, બી જાસૂદ, સી નાગપુષ્પ, ડી ગુલાબ. સાચો જવાબ છે સી નાગપુષ્પ. સવાલ નંબર નવ, કયા દેશમાં કૂતરાની પૂજા કરવામાં આવે છે? Option A Australia, B Japan, C Sri Lanka, D Nepal. સાચો જવાબ છે ડી નેપાળ. સવાલ નંબર દસ, ભારતની પ્રથમ ઇલેક્ટ્રિક બસ સેવા કયા શહેરમાં શરૂ કરાઈ? ઓપ્શન છે Kolkata, B Mumbai, C Rajasthan, D Bangalore.
સાચો જવાબ છે ડી બેંગ્લોર. સવાલ નંબર અગિયાર, નેધરલેન્ડની ગુલામીમાંથી ઇન્ડોનેશિયા ક્યારે મુક્ત થયું? ઓપ્શન છે ઓગણીસો પંચાવન, બી ઓગણીસો બાવીસ, સી ઓગણીસો ઓગણપચાસ, ડી ઓગણીસો છેતાલીસ. સાચો જવાબ છે સી ઓગણીસો ઓગણપચાસ. સવાલ નંબર બાર, પૃથ્વી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શનમાં છે એકવીસ ઓગસ્ટ, બી છવ્વીસ જાન્યુઆરી, સી ચૌદ એપ્રિલ, ડી બાવીસમી એપ્રિલ. સાચો જવાબ છે ડી બાવીસમી એપ્રિલ. સવાલ નંબર તેર, સમુદ્રમાં કયો ક્ષાર મહત્તમ હોય છે? ઓપ્શનમાં છે calcium sulphate, B magnesium chloride, C magnesium sulphate, D potassium sulphate. સાચો જવાબ છે સી મેગ્નેશિયમ સલ્ફેટ. સવાલ નંબર ચૌદ, ગુજરાતમાં કયા શહેરમાં સૌથી વધુ મંદિર છે? ઓપ્શનમાં છે Somnath, B Porbandar, C Gandhinagar, D Palitana. સાચો જવાબ છે ડી પાલીતાણા. સવાલ નંબર પંદર, કયું શાકભાજી ખાવાથી કિડની હંમેશા સ્વસ્થ રહે છે? ઓપ્શનમાં છે મૂળા, બી ગાજર, સી કાકડી, ડી દૂધી. સાચો જવાબ છે એ મૂળા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.